સુરત શહેર જિલ્લામાં જમીન પર કબજો કરવાની ફરિયાદો દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે આ જમીન માફિયા સામે કાર્યવાહી કરવા મિલકતદારોએ લેન્ડ ગ્રેબિંગ એક્ટનો સહારો લીધો છે. જિલ્લા કલેક્ટર, શહેર પોલીસ કમિશનર અને એસપીએ ઉપરા છાપરી બેઠક કરી ત્રણ મહિનામાં લેન્ડ ગ્રેબિંગની બસો ચુમ્માળીસ અરજીનો નિકાલ કર્યો છે, જેમાંથી સત્તર કેસમાં ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે લેન્ડ ગ્રેબિંગની અરજી થતાં જ જેલના ભણકારા વાગતા તેતાળીસ જમીન માફિયાઓએ એકસો વીસ કરોડ રૂપિયાની કિંમતની જમીન મિલકતનો તાત્કાલિક અસરથી કબજો છોડી દીધો હતો. આ સાથે જ કલેક્ટર, પોલીસ કમિશનર અને એસપીએ વીતેલા ત્રણ મહિનામાં સુરત શહેર જિલ્લાના ઓગણસિત્તેર મિલકતદારોની અંદાજિત એકસો બાવન કરોડ રૂપિયાની કિંમતની જમીન મિલકત પરત અપાવી છે. આ અંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારેખે જણાવ્યું હતું કે લેન્ડ ગ્રેબિંગની અરજીઓને સત્વરે નિકાલ કરવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં થયેલી ચારસો ત્રેપન અરજીનો નિકાલ કરાયો છે, જ્યારે વીતેલા ત્રણ મહિનામાં થયેલી બસો ચુમ્માળીસ અરજી પૈકી સત્તર કેસમાં ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થતાં જ શહેરના ત્રેવીસ અને ગ્રામ્યના વીસ લેન્ડ ગ્રેબરોને મૂળ માલિકને જમીન મિલકત પરત કરી દીધી હતી. લેન્ડ ગ્રેબરોમાં કાયદાનો ડર જોવા મળી રહ્યો છે. આ અંગે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે વીતેલા ત્રણ મહિનામાં લેન્ડ ગ્રેબિંગ હેઠળ મળેલી અરજી પૈકી સત્તર કેસમાં ગુનો દાખલ કરાયો છે. જમીન મિલકત પર કબજો કરવામાં સંડોવાયેલ ઓગણત્રીસ આરોપીઓ પૈકી ત્રેવીસને પકડી લેવામાં આવ્યા છે, જ્યારે નાસતા ફરતા છ જેટલા આરોપીઓને પકડવા માટે ટીમને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં મોકલવામાં આવી છે. તેઓને પણ ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.
રાજ્ય સરકારે જે લોકોની જમીન, મકાન અને જે દુકાન પચાવી પાડવાના જે લેન્ડ ગ્રેબરો છે અને એમની સાથે સંકળાયેલા જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો છે એની સામે કાર્યવાહી કરવા માટે બે હજાર વીસથી લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે પસાર કર્યો હતો, એમાં સરકાર દ્વારા જો કાયદામાં છે ઓછામાં ઓછી જે દસ વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તદુપરાંત હાલ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે દાખલ થયેલ એસસીએ બે હજાર નવસો ને પંચાણું નો જે મે મહિનામાં જે ચુકાદો આવ્યો એના બાદ આ કાયદાની અસરકારકતા પણ વધી છે અને એમાં સામાજિક અસામાજિક પ્રવૃત્તિઓ છે એના ઉપર રોક પણ લગી છે. તો સરકારના આ હેતુને સિદ્ધ કરવા માટે આપણી સુરતની ટીમે પણ જે શહેર જિલ્લામાં આ કાયદા હેઠળ કડક કાર્યવાહી કરી છે અને એમાં ઘણા બધા પગલાં લેવામાં આવે છે. એને અવગત કરાવવા માટે આજની પ્રેસ કોન્ફરન્સ આપણે આજે રાખી છે. છેલ્લા ત્રણ મહિનામાં આપણે લેન્ડ ગ્રેબિંગ એક્ટની સમિતિમાં જે જે છે બસો ચુમ્માલીસ અરજીઓ આપણને મળી હતી. ત્રણ બેઠકોમાં અઢીસોની આસપાસની અરજીઓ છે એનું આપણે નિકાલ કર્યું છે અને એમાં કાયદેસરની કાર્યવાહી કરી કમિટી દ્વારા સુરત શહેરમાં સત્તર અને ગ્રામ્યમાં નવ અરજીઓમાં જે ગેરકાયદેસર કબજાધારક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જ્યારે જે તે જમીન મિલકતોમાં ગેરકાયદેસર કબજા જમાવનારાને આ કાયદાનો ડર અને ગંભીરતા સમજાવતા ડાયરેક્ટ આપણે જ્યારે દાખલ થઈ અને તપાસ આપણે હાથ ધરી ત્યારે સુરત સિટીમાં ત્રેવીસ અને ગ્રામ્યમાં વીસ લોકોએ જે છે એ કબજો જે છે વાપસ પાછો આપી દીધું છે અને આમ એકસો ત્રેસઠ જેટલી અરજીઓ છે એ કાયદા સાથે સુસંગત ન હોવાથી આપણે દફતરે કરી છે. મેઇન જે વસ્તુની વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે કે આ કાયદાના ડરથી ચાલુ તપાસ દરમિયાન જે સુરત શહેરમાં ઓગણત્રીસ અને ગ્રામ્યમાં તેતાલીસ એમ કુલ બોતેર જે ગેરકાયદેસર કબજાધારકો છે એ જમીન મિલકતના કબજાઓ છે પાછા સોંપી દીધા છે. એ મિલકતોની કિંમત આશરે એકસો વીસ કરોડ જેટલી થાય છે અને જે કિસ્સાઓમાં આપણે લેન્ડ ગ્રેબિંગ હેઠળ એફઆઈઆર દાખલ કરી છે એ ત્રીસ કરોડ ત્રીસ બત્રીસ કરોડ જેટલી સંપત્તિ છે એ થાય છે. એટલે એકસો બાવન કરોડની આસપાસની જે મિલકતો છે આપણે લોકોને પાછા અપાવવામાં સફળ રહ્યા છીએ. આ ઉપરાંત જે વધુ જાણકારી માટે શહેરમાં કામગીરીમાં હું પોલીસ કમિશનર સરને વિનંતી કરું છું.
ગયા છે, અમુક અત્યારે પણ ચાલે છે, જો નામદાર કોર્ટમાં બી છે. અમુક જો એક સાથે સંલગ્ન હતા એસસીએમાં બધા નીકળી ગયા. બીજા અમુક છે એના માટે બી અમે લોકો ગાઈડન્સ લઈએ છીએ. જો અરજ લેકિન એટલા છે કે અરજદાર જેના બાકી રહી ગયા છે અત્યારે એક બસ સિમ્પલ અરજી કે ભાઈ મારા ફરીથી પ્રોસીડ કરવા વિનંતી છે. અમે બધા અમે લોકો લઈએ છીએ અત્યારે. અત્યારે જેટલા નિકાલ થયા,
એમાં કેટલી હશે, કેટલા એમાં સર?
સંખ્યા કેટલી લગભગ?
નંબર લગભગ દસથી પંદર ટકા એવા કેસીસ છે કે જેના પ્રોસિડિંગ્સ પર સ્ટે હોય અથવા તો ગુનો દાખલ થઈ ગયો છતાં ઇન્વેસ્ટિગેશન ઉપર સ્ટે હોય, તો એ તમામ કેસોનો review case to case basis ઉપર કલેક્ટર સાહેબ અને માનનીય સીપી સાહેબના માર્ગદર્શન.